દૂધધારા ડેરીના આજે ફોર્મની ચકાસણી અધ્યક્ષ કલેક્ટર શ્રી પ્રાંત સાહેબે યાદીની ચકાસણી કરી અને બધાના જ ફોર્મ ફોર્મ પાસ કર્યા છે. અમારાને હવે પણ હવે પણ એ ફોર્મ પાસ થયા છે, તેની અમને સૌને ખુશી છે. મારી પેનલમાંથી પંદર વ્યક્તિઓ લડવાના છે અને અમારો પેનલ જીતશે એવી પ્રભુ શિવ પાસે પ્રાર્થના અને મહેનત. ભારતીય જનતા પાર્ટી અમારી પાર્ટી છે, પણ અમારી પંદર જણની પેનલ બધાની જિલ્લાની દૂધ ધારકોની માગણી મુજબ અમારે કામ કરવું પડ્યું છે. દુઃખદ બનાવ છે, પણ મતદારોને, દૂધ ધારકો તો ધારકોને ન્યાય આપવા મારે આજે પડવું પડ્યું છે. તમે શરૂઆતથી પહેલે મંડળીઓ જોજો,
દિલીપ સંઘાણી ભોગેન્દ્રસિંહ હતા.
આજે સાગબારામાં બાર તેર થઈ ગઈ, ડેડિયાપાડામાં રળબાવી થઈ ગઈ.
દિલીપ સંઘાણીને આજે યાદ કરું, હું કોંગ્રેસનો પ્રમુખ હતો,
ગરીબ લોકોને સુમુલમાં દૂધ ભરવા જવું પડે એ બધાના લોકો, બધા જ જિલ્લાના લોકોની માગણીને માન આપીને
એવું અમિત શાહના હૃદયમાં અને મોદી સાહેબના હૃદયમાં હતું. આવા બળવાઓએ પાઈ પાઈ ભેગી કરીને ડેરીની મિલકતો ભરવો જ.
દુઃખ થાય છે ભાજપ સામે લડવાનું, પણ ભાજપ સાથે નથી લડવાનું.
કોઈ જમીન ભાઈ.
અમારે તો સિદ્ધાંતો ભાજપના છે, એ જ પ્રમાણે અમે આગળ વધવાનું છે. કોઈના આક્ષેપમાં મારે એટલા માટે નથી પડવું, જે કંઈ થયું તે ભગવાન જાણે, અને થયું હશે તો પાર્ટી પાર્ટી એવી છે કે સત્ય બહાર લાવશે, ઉજાગર લાવશે એવી મને આશા પણ છે. કોઈ નેગેટિવ વાત હું નથી કરતો.